ભુજ લોહાણા મહાજન સંચાલિત લોહાણા મહિલા મંડળ આયોજીત સમુહ ભાગવત કથામાં કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. નંદઘેર આનંદ ભયો, જય કનૈયા લાલકીના નાદ સાથે વાતાવરણ ગજવવામાં આવ્યું હતું. વાસુદેવના સ્વાંગમાં નરોત્તમભાઈ રામજીભાઈ ગણાત્રા યજમાન રહ્યા હતા ને કૃષ્ણના સ્વાંગમાં આરવ ગણાત્રા રહ્યા હતા. પ્રમુખ જ્યોતિબેન પવાણીએ સૌનું સ્વાગત કર્યું હતું, તેમજ કથાને સફળ બનાવવા દાતા લીલાવંતીબેન ગણાત્રા, શશિકાંતભાઈ ઠક્કર, ઈલાબેન કતીરા, સ્વર્ગસ્થ પ્રેમલતાબેન રંગવાલા, ડૉક્ટર મુકેશભાઈ ચંદે, હિરેનભાઈ દાવડા, કિરણભાઈ ગણાત્રા, વિષ્ણુભાઈ કેસરિયા, રૂક્ષ્મણીબેન જોબનપુત્રા, વેલગંગા ટ્રસ્ટ, જ્યોતિબેન પવાણી, જ્યોતિબેન કોઠારી, લીલાવંતીબેન રાયચના, હર્ષદભાઈ ઠક્કર, ઘનશ્યામભાઈ ઠક્કર, ડૉક્ટર પ્રફુલાબેન કોટક, રમેશભાઈ મજેઠિયા, બિંદિયાબેન રૂપારેલ, ગોદાવરીબેન ઠક્કર, ડૉક્ટર હિરલભાઈ રાજદેવનો સહયોગ મળ્યો હતો. વ્યાસપીઠ પરથી જનકરાય ભટ્ટે સંગીતમય શૈલીમાં કથા કરતા જણાવ્યું હતું કે જ્યાં સુધી અભિમાનના પડદા હોય ત્યાં સુધી ભગવાનના દર્શન ન થાય. સંચાલન કમલાબેન ઠક્કરે કર્યું હતું. મંત્રી શારદાબેન ઠક્કર, ઉપપ્રમુખ ભાવનાબેન ઠક્કર, સહમંત્રી દક્ષાબેન રૂપારેલ, ખજાનચી હિરલબેન ઠક્કર તેમજ સલાહકાર જ્યોતિબેન કોઠારી અને ભારતીબેન રાજદેવે જહેમત ઉઠાવી હતી. રંગોળી કરવામાં હિરલબેન ઠક્કર, મિતાબેન ઠક્કર, શીલાબેન માણેક, માયાબેન ઠક્કર, ભગવતીબેન આર રાજદેવ, મમતાબેન ઠક્કર તેમજ જ્યોતિબેન પવાણીએ સહયોગ આપ્યો હતો. કૃષ્ણ જન્મ બાદ બધાએ રાસ ગરબાની રમઝટ બોલાવી હતી અને ખૂબ સરસ રીતે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરી હતી.